ઓયકન તો દીપાનો ડોખળો વેરાઈ ગયો છે તારી હારે પૈણવામાં પૈણવામાં.
ના, મારે તો AC જોવો જ, મને ઊંઘ જ નહીં આવતી ગરમીમાં.
અરે તારા બાપાના ઘેર તો 24 કલાક AC માં રોય, તારા બાપો ખમતા છે.
ઓય, આ AC લગાવવાનું કરો, મને ગરમીમાં ઊંઘ નહીં આવતી.
AC લગાઈએ બકા, થોડા દાડા ચીડી લગાઈએ હો.
પણ કઈ લગાવશો? હમણાં ગરમી હે, ગરમીમાં ઊંઘ નહીં આવતી.
અરે ગરમીમાં બરોબર છે, પણ થોડા દાડા તું બકા પંખાનો વાયરો ખાઈ લે, હું થોડા દાડા ચીડી AC તાર લગાવી દો. એ
હાલ જ લગાવો, મારા મમ્મી પપ્પાના ઘેર હું 24 કલાક એસીમાં રહેતી.
અરે તારા બાપાના ઘેર તો 24 કલાક AC માં રોય, તારા બાપો ખમતા છે. ઓયકન તો દીપાનો ડોખળો વેરાઈ ગયો છે તારી હારે પૈણવામાં પૈણવામાં.
મને કઈ ખબર નહીં, તમે ક્યારથી બી સેટિંગ કરો, પણ AC લગાવો.
બકા જો ઓફર, હમણાં તાજો તાજો આપણો લગ્ન થયો છે, લગ્નમાં હે ને બહુ ઠઠારા કરી દીધા છે, રૂપિયા જ્યો ત્યોથી બહારથી લાવ્યો છું અને ઘણા ઉડાડી દીધા છે, પૈસાનું સેટિંગ બધું મારે ખોરવાઈ ગયું છે. પણ હું છે ને 2-4 મહિના ચીડી તારે AC લગાવી દઉં હો.
મને કઈ નહીં ખબર, આજે ના આજે જ AC લગાવો.
અલ્યા મારી બેટી આજે ને આજે કે હલ્યા, આજે ને આજે તો AC અઘરું છે યાર.
ના, મારે તો AC જોવો જ, મને ઊંઘ જ નહીં આવતી ગરમીમાં.
લે હેર કોક આઈડિયા તો વાપરવો પડશે કે હવે તારે AC વગર ઊંઘ નહીં આવતી તો AC નો તો જુગાડ. તારે AC નો ટાઢો વાયરો જ ખાવો.
હા, વાયરો ખાવો ઠંડો.
સારું હેર વાંધો નહીં. મતલબ જો વાપર, હાલ આપણા ઘરમાં તો લગા મારા જોડે પૈસા હ નહીં બરોબર, પણ હું તને AC નો ટાઢો વાયરો ગમે તે કોકના ઘેરે ખવડાવું આખો દાડો તો ચાલે?
હા, ચાલશે.
ચાલે ને? બસ તાન તો તું જો મારું દિમાગનો ખેલ જો, હું એક મસ્ત આઈડિયા લાવ્યો હું કહું એમ કરવાનું તારે.
હા.
જો પણ હાલ આપણે બે જણા હે ને તાજો તાજો લગ્ન થયો, એટલે મારો બધો હગો વાલો હે ને એ બધો મને કી રોજ કે દીપા નવી વહુના માર ઘેર લઈને આવો, નવી વહુના માર ઘેર લઈને આવો. હવે જો મારા બધો હગો વાલો ઘેર એસ્યો, કાકા મોમા ફુવા માહા બધાના ઘેર એસ્યો.
બરાબર.
તો આપણે હે ને રોજ એક મુર્ગો પકડી લઈએ ને, કાકો પકડીએ કે મોમા પકડીએ ગમે તે ખબર. જો પહેલા તને લઈ જાઉં કાકા ઘેર, કાકા ઘેર લઈ જાઉં, કાકા કહું કાકા હું છે ને વહુ કોઈ જેવી તેવી લાયો નથી બરોબર, સુખી ઘરની જોડી છે, એટલે AC કરો પહેલા તો એસીમાં બેસી હારી.
બરાબર.
એટલે કાકાના ઘેર હે ને AC ચાલુ રહેશે બરોબર. આપણે ઈવન ઘેર જઈશું ને એટલે આપણને જમાડશીએ પાછા.
બરાબર.
એટલે તારા હે ને બરાબર ઠૂસી લેવાનું, પછી હે ને ખાઈને કાચી નીવાના હંગાર વાતો લલકારવાની, આખો દાડો ગાઢી નાખવાનો એસીમાં. પછી કાકો કાચી કદાચ કહેશીએ કે આયા છો તો રોકાઈ જો, તો તારા હે ને ના ના અમે તો અમારા ઘરે જઈએ એમ કહેવાનું. પછી મૂકવે કે બકા કાકો કાકી આટલું પ્રેમથી કહેતા હોય ને તો ચાલો રોકાવાય.
હારું.
પછી નાની ક્યાં પછી તાર તૈયાર થઈ જાય, હા તો પછી રોકાઈ જઈએ. મસ્ત AC વાળો રૂમ આલસી હે ને, આપણે તો AC માં હોઈ જવાનું ઘસ ઘસાટ, દાડો ને રાત પૂરી. બીજા દાડ સીધા પકડવાના માહન, પછી ઉપડી જવાનું માહન ઘેર. ઈ કારણે આ રીતને જો ઠૂસવાય મળશે, બરોબર, અને મસ્ત એસીમાં ઊંઘવાય મળશે. આપણો દાડો પૂરો થઈ જશે. મફતની એસી ને મફતનું ખાવાનું, ટેસડો પડી જાય કે.
પણ આપણે આ તો 10-15 દિવસ જ ચાલે, કેટલા દાડા આપણે બીજાના ઘેર રહીશું?
હા એ વાત સાચી. અરે પણ એમાં હું ટેન્શન લી ગોડી, એમાં પાછળ સેટિંગ થાય. હા તું હોભળ હજી, તું હજી આખી કહાની હોભળી ના.
સારું.
કેવું હોય ખબર હે, આમાં અમારે હગવાલા ઘેર ગયા હોય ને તો તું નવી વહુ છે એટલે સીધી હે ને કાકા કાકીને ને, એ આશીર્વાદ આલજો કાકા કરીને હે ને આમ પગમાં પડી જવાનું ધબક દઈ. એટલે અમારા આશીર્વાદ એટલે કેવું હોય આશીર્વાદ, હા બેટા સુખી રહ્યો. અને પછી કાકોને હે ને ખિસ્સામાં 500ની નોટ કાઢીને તને આલશી.
બરાબર.
ચોક 100-200 રૂપિયામાં નહીં આલે, બરાબર. તો હવે 500-700 રૂપિયા આપણને મળે, એ પૈસા લઈ અને કાકા ઘેરથી નીકળ્યા, મોમાના ઘેર ઈ જઈને પડવાનું પગોમાં, એ મોમા આશીર્વાદ આલજો.
હા.
એટલે પેલા આલે તો પછી એવું કહે લઈ નહીં લે ને લપક દઈને, પેલા ના કહેવાનું કે ના ના નથી જરૂર, એમ કહેવાનું, નહીં લેવા, એવું કહેવાનું.
હમ. સારું. હમ.
તો પછી મારો મુખ કોઈ કે એ ગોડી એ તો આશીર્વાદ આલે છે લઈ લે, પછી લઈ લેવાના, પછી ના નહીં કહેવાની.
સારું.
સમજ પડી? આ રીતના મારો 10-15 હગો વાલોના ઘેર આપણે જઈએ એટલે હે ને આ રીતના આપણે હે ને આ રીતના 10-15 હજારનું સેટિંગ થઈ ગયું. એ 10-15 હજાર રૂપિયા લઈ અને આપણે જતું રહ્યા ને એસી વાળાની ઈ કણ જઈને અને ડાઉન પેમેન્ટ ભરવાનું, બાકીના કીએ હપ્તા લઈ હેડ તું એસી લગાય મારા ઘેર, એ આઈને લગાઈ જાય એસી, મસ્ત એસી નો વાયરો ખાવાનો.
હમ. હમ. પછી હપ્તા કોણ ભરશે?
અરે એમાંથી થોડા પૈસા રાખવાના, 2 હપ્તાનું સેટિંગ રાખવાનું, બરોબર.
હા.
પછી હે ને હપ્તા ભરવાનું કરવાનું બંધ, કારણ કે ઉનાળો એ પટ્યો હોય, પછી ચાલુ થાય ચોમાસું, પછી એસીની જરૂર ના હોય. પેલો આવા હપ્તો લેવા, ભાઈ હપ્તો તો છે નહીં, લે તારું આ ડોમચું વખોડીને લઈ જા તું તાર પાછું.
હમ.
પછી તો એસી શું કરવી આપણે?
હા, આ તો મસ્ત આઈડિયા.
મફતમાં એસીના પૈસાનું સેટિંગ કર્યું, એસી લગાવીને 2 મહિના એસીનો વાયરો ખાવાનો, પછી ચોમાસામાં તો એસીની જરૂર નહીં આપણે, એ તો લઈ જઈએ અને આપણે બધા મજા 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 આવતા ઉનાળા દેખા જાયગા.
હમ. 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 આ તો મસ્ત આઈડિયા એકદમ જોરદાર.
શું હા ને, હતા જેવો તેવો ધણી નહીં વધે તે તું હજી દીવાનું દિમાગ તો જોઈ જા ગોડી.
આ તો કઈ જવાનું આપણે જમવા?
તું તૈયાર થઈ જા, નવો લુગડો પહેર લે.
પેલા કોના ઘરે જઈશું?
પેલા આપણા કાકાના જ કાકા ઘરે જ જઈએ સીધા બાબા, એથી શુભ શરૂઆત કરીએ.
બરાબર.
પછી તો બધા બધા કોઈને છોડવાના તો શું નહીં, પેલા જો કે છેલ્લે જો જવાનું તો સજ, બરોબર.
હમ. હમ. હમ.
તો તું રેડી થઈ જા હેડ ગોડી, લુગડો પાછો હારો પહેરજે, નવો નક્કર.
હા
હે, તું નવી નવેલી વહુ છે, દીપાની વહુ છે, વટ પડે છે.
હારું તે હેડો, હું તૈયાર થઈને આવું.
હા.
બહુ જોરદાર હસબન્ડ પસંદ કર્યો, બહુ મસ્ત આઈડિયા.
હા?
હું તૈયાર થઈને આવું.
હા, તો આ તો તારો ધણી છે. ઓવે, વાતો નહીં કરવાની. ઓવે, આખું ગુજરાત કે છે કે મારું બેટું દિમાગ તો દીપા તારું. હા.